નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઈવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. ઉમરગામ તાલુકાના કરજગામ ગ્રામ પંચાયત વિસ્તારમાં છેલ્લા કેટલાક સમયથી ભૂગર્ભ જળ પ્રદૂષિત થતા સ્થાનિક વિસ્તારના લોકોની હાલત કફોડી બની છે. કરજગામ ગ્રામ પંચાયતના અસરગ્રસ્ત વિસ્તારમાં રહેતા લોકો મોટે ભાગે બોર ઉપર નિર્ભર રહેતા જોવા મળે છે, પરંતુ ભૂગર્ભ જળ પ્રદૂષિત થતા સ્થાનિક વિસ્તારના રહીશોએ વેચાતું પાણી લઈ જીવન નિર્વાહ કરવું પડી રહ્યું છે. સમસ્યા અંગે સ્થાનિકોએ જીપીસીબી વિભાગમાં વારંવાર રજૂઆત કરી હોવા છતાં પરિણામ ન આવતા ઉચ્ચ સ્તરે રજૂઆત કરી હતી. આજરોજ ઉમરગામ મામલતદારના સર્કલ ઓફિસર તપાસ અર્થે કરજગામ ખાતે આવી પહોંચ્યા હતા. સ્થાનિક રહીશોની ફરિયાદ સંદર્ભે તપાસ કરતા બોરમાંથી ડોળું પાણી નીકળતું હોવાનું જાણવા મળ્યું હતું. સ્થળ તપાસ અર્થે આવેલા સર્કલ ઓફિસર દ્વારા સ્થાનિકોના નિવેદન લેવામાં આવ્યા હતા. કરજગામના અસરગ્રસ્ત વિસ્તારમાં બોરના પાણી જીવન જરૂરિયાત માટે ઉપયોગમાં લઈ શકાતા ન હોય, રોજ કમાઈને રોજ ખાનારા ગરીબ પરિવારોએ પણ પાણી વેચાતું લેવું પડે છે. કરજગામ વિસ્તારમાં આજે સર્કલ ઓફિસરની મુલાકાત બાદ પ્રદૂષણ મુદ્દે કાયમી ઉકેલ આવશે કે કેમ તે અંગે લોકોમાં વ્યાપક ચર્ચા ઉઠી છે. ઉમરગામ તાલુકાના સોળસુંબા રેલવે ઓવરબ્રિજના નિર્માણ બાદ સ્થાનિક વિસ્તારના લોકોની હાલત કફોડી બની છે. સર્વિસ રોડ અને ગટર સુવિધાના અભાવે સ્થાનિક વિસ્તારના રહીશો, વેપારીઓ અને રાહદારીઓ પારાવાર મુશ્કેલી વેઠી રહ્યા છે. ગટર સુવિધાના અભાવે ચોમાસા દરમિયાન વરસાદી પાણીનો ભરાવો થતાં જળબંબાકારની સ્થિતિ જોવા મળે છે. જ્યારે બ્રિજના પૂર્વ અને પશ્ચિમ તરફ સાંકડા સર્વિસ રોડને કારણે પસાર થતા વાહન ચાલકોએ ટ્રાફિકની સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે. સર્વિસ રોડના નિર્માણ માટે જમીન સંપાદનની પ્રક્રિયા પૂર્ણ કરી જમીન માલિકોને પૈસાની ચૂકવણી કરવામાં આવી છે. ચૂકવણું કરવામાં આવ્યું હોવા છતાં જમીન માલિકો સંપાદન કરેલી જમીન ઉપર કબજો કરી બેઠેલા જોવા મળે છે. વિભાગીય અધિકારીઓ અને એજન્સી દ્વારા સ્થળ ઉપર જમીનનો કબજો ન મળતા સર્વિસ રોડની કામગીરીમાં વેઠ ઉતારી સાંકડો સર્વિસ રોડ બનાવી એજન્સી દ્વારા હાથ અદ્ધર કરી દેવામાં આવ્યા છે. એજન્સી અને વિભાગીય અધિકારીની બેદરકારીને કારણે સર્વિસ રોડ સાંકડો બનતા તેમજ ગટર સુવિધાના અભાવે સોળસુંબા પૂર્વ વિસ્તારના હજારો લોકોનું જીવન દોઝખ બન્યું છે.
મારું નામ લખીર ગોર, રહેવાસી મુકામ સોલસુંબા, ઉમરગાંવ ઈસ્ટ. હાલે જે રોડની જે તકલીફ છે એ બધાને જ છે, ફાટક આ બાજુ રહેતા પબ્લિકને. અને આ રોડ જે છે સાંકડા ઘણા છે. એક ગાડી આવે છે, સામે બીજી ગાડી આવી જાય, જગ્યા રહેતી નથી. અને રોડને ચોડા કરવા માટેની એક પ્રયાસ કરો. બીજું, છોકરાઓ જે સ્કૂલે જાય છે એ મોડા પહોંચે છે રોડ સાંકડા હોવાના કારણે. ત્યાંથી સ્કૂલેથી બી રિટર્ન મોકલી દેવામાં આવે છે. એટલે આ ગટરના પાણી ભરાય છે, રોડ સાંકડા છે અને સ્ટ્રીટ લાઇટની કઈ વ્યવસ્થા નથી.
उमरगांव में प्रशासन को पता ही नहीं कि यहाँ पे मनुष्य भी रहते हैं। यहाँ पे न गटर लाइन है, न रोड है, न लाइट है, न व्यवस्था है,
પાણી है।
कैमरा नहीं है।
कुछ भी व्यवस्था नहीं है यहाँ पे। सर्विस रोड पहले लोग ऐसा सुनते थे कि बारिश का मौसम है, बारिश के मौसम जाने के बाद में चालू होगा। अभी तक तो चालू होगा नहीं, मुझे लगता है तीन चार महीने बाद में वापस बारिश आ जाएगा। आने जाने में तो यहाँ पे पब्लिक रात में अंधेरा रहता है, कुछ भी हादसा हो सकता है।
તો હવે આપણે એવું છે કે આપણે ગ્રામ પંચાયતમાં વેરો બી રેગ્યુલર થતા છે, તો તે વેરાના અમે આપણે ફેસિલિટી શું મળતી છે એ ખબર નહીં મળે. આપણે એક તો સર્વિસ રોડ નહીં મળે, તેના સામે સિવરેજ લાઈન નહીં મળે, આપણે સ્ટ્રીટ લાઇટ બી નહીં મળે, પીવાના પાણીની બી વ્યવસ્થા નથી, અ, પાણી આવતું નથી. તો અને રોડ પર જગ્યા જગ્યા પાણી ભરાયેલું છે, તેમાં ખાડા પડી ગયેલા છે બે થી અઢી અઢી ફીટના. અ, તેમાં જે મચ્છર વગેરે થાય, હેલ્થ પ્રોબ્લેમ થાય, નાના બાળકો છે તે સ્કૂલમાં વગેરે થાય તો તે પાણીમાંથી જવું પડે. તો.
मैं राजेश चौरसिया बोल रहा हूँ। अ, ये अपना जो शिवम रेसिडेंसी और इंद्रप्रस्थ कॉम्प्लेक्स के बीच में ये गटर लाइन का पानी जो है चालू हुआ है, इसमें से ये जो बारिश का पानी जैसा जो हमेशा जो भरा हुआ रहता है और इसमें हमने काफी बार जो है कंप्लेन भी कम- पंचायत में लिखवाया है, इसका कोई सुनवाई नहीं हो रहा है और इसी वजह से जो है ना आने जाने में काफी तकलीफ हो रही है। और ये हम लोग ने जब भी एग्जामिनेशन हो रहा था उस समय हमने बताया भी था कि इसका लाइन आप चालू करके दे दीजिए तो हम लोग को कोई परेशानी नहीं होगी। तो ब्रिज वाले ने बोला ये तो तुरंत बनने वाला है, वो तुरंत साथ में हो जाएगा और रोड का भी काम साथ में हो जाएगा। अभी तक कुछ नहीं हुआ, करीबन दो साल हो गया। अ, गटर लाइन बन जाए और रोड अच्छा हो जाए ताकि जो कस्टमर आते हैं हमारे यहाँ पे, हम तो व्यापारी हैं, तो हम लोगों को किसी से पंचायत तो है नहीं, हमें अपना काम क्लियर चाहिए बस।
ઉમરગામ નગરપાલિકા કચેરી ખાતે મંગળવારે સાંજે ચાર કલાકે પ્રમુખ મનીષ રાયની અધ્યક્ષતામાં સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. નિર્ધારિત એજન્ડા મુજબ સામાન્ય સભા શરૂ કરાઈ હતી. અઠ્યાવીસ દસના રોજ યોજાયેલ સામાન્ય સભાની કાર્યવાહીને બહાલી આપવામાં આવી હતી. પંદરમાં નાણાપંચની ગ્રાન્ટની રકમના આયોજન સંદર્ભે વિસ્તારપૂર્વક ચર્ચા હાથ ધરાઈ હતી. ઉમરગામ નગરપાલિકા કચેરી ખાતે પ્રમુખની અધ્યક્ષતામાં યોજાયેલ સામાન્ય સભામાં ઉપપ્રમુખ જયશ્રીબેન, કારોબારી અધ્યક્ષ અંકુશ કામલી, ટાઉન પ્લાનિંગ અધ્યક્ષ ગૌરવ કોન્ટ્રાક્ટર સહિત કોર્પોરેટરો ઉપસ્થિત રહ્યા હતા. સામાન્ય સભાનું સંચાલન ચીફ ઓફિસર અતુલ ચંદ્ર સિન્હા દ્વારા કરવામાં આવ્યું હતું.
આજરોજ ઉમરગામ નગરપાલિકામાં સામાન્ય સભા યોજાઈ, જેમાં બાર જેટલા અગિયાર જેટલા મુખ્ય મુદ્દાઓ ચર્ચામાં લેવાયા છે. જેમાં મુખ્ય મુદ્દાઓમાં ખાસ તો જે ટાઈડ અને અનટાઈડ ગ્રાન્ટ આવી છે એનું આયોજન કરવા માટે અને જે બચત ગ્રાન્ટ, બચત પૈસા જે બચેલા છે, જે બિલોમાં હોય કે કામ પતી ગયા હોય, એટલે બચત રકમની બચત રકમનું આયોજન કરવા બાબતની એક ચર્ચા થઈ હતી. એક આરસીએમ નો જે લેટર હતો એ વંચાણે લેવાયો હતો, એનું ડિસ્કશન થયું હતું. બાકી જે રૂટીન કામો છે, બિલો બિલો ની ચર્ચા અને અ, ન- ટેન્ડરો જે ખોયલા એની ચર્ચા થઈ.
વલસાડ જિલ્લામાં ત્રણ નગરપાલિકાઓમાં ચૂંટણી યોજાઈ રહી છે. ટિકિટ ન મળતા ભાજપના કાર્યકરોએ અપક્ષ તેમજ અન્ય પક્ષોમાંથી ઉમેદવારી નોંધાવી હતી. ત્રણ નગરપાલિકાઓમાં વીસ જેટલા કાર્યકરો સામે વલસાડ જિલ્લા ભાજપે શિસ્તભંગના પગલાં લઈ છ વર્ષ માટે બરતરફ કર્યા છે. જે અંગે વલસાડ જિલ્લા ભાજપ પ્રમુખ હેમંતભાઈ કંસારાએ વિસ્તૃત જાણકારી પૂરી પાડી હતી.
વલસાડ જિલ્લાની ત્રણ નગરપાલિકાઓની ચૂંટણી છે: વલસાડ નગરપાલિકા, પારડી નગરપાલિકા, ધરમપુર નગરપાલિકા. ભારતીય જનતા પાર્ટીના માન્ય ઉમેદવારોની સામે ત્રણે ત્રણ નગરપાલિકાઓની અંદર જેમણે પોતે ઉમેદવારી નોંધાવી છે, પછી એ અપક્ષમાંથી હોય, કોંગ્રેસમાંથી હોય કે આમ આદમી પાર્ટીમાંથી હોય, અથવા તો જે આપણા ભારતીય જનતા પાર્ટીના જે સભ્યો જે છે એમના પરિવારમાંથી પણ કોઈકે ટિકિટ માટેનું ઉમેદવારી કરી હોય, અપક્ષો, કોંગ્રેસ અથવા તો એનામાંથી, તેવા તમામ લોકોને ભારતીય જનતા પાર્ટીએ નોટિસો આપી છે અને એ નોટિસોનો જવાબ ન મળતા ભારતીય જનતા પાર્ટીએ એમને આવનારા છ વર્ષ માટે પાર્ટીમાંથી બરતરફ કર્યા છે. એની અંદર વલસાડ નગરપાલિકાની અંદર કુલ પંદર જેટલા છે કાર્યકર્તાઓ, પારડી નગરપાલિકાની અંદર ત્રણ છે અને ધરમપુર નગરપાલિકાની અંદર બે જેટલા કાર્યકર્તાઓ, એમ કુલ વીસ જેટલા કાર્યકર્તાઓ સામે શિસ્તભંગની કાર્યવાહી કરવામાં આવી છે. અને ચોક્કસ ખાતરી છે કે ત્રણે ત્રણ નગરપાલિકાની બધી જ સીટો ભારતીય જનતા પાર્ટી જીતવાની છે. આ એક પાર્ટીની પદ્ધતિ છે, એટલે આનાથી સસ્પેન્ડ કરવાથી ભારતીય જનતા પાર્ટીના વોટ વધી જશે કે સીટો વધી જશે એવું નહીં, પણ આ એક પ્રક્રિયા છે. એ પ્રક્રિયા ભારતીય જનતા પાર્ટીએ પૂર્ણ.
વલસાડ જિલ્લાના ભદેલી ગામના તળાવમાં જળ બિલાડી દેખાતા પ્રકૃતિ પ્રેમીઓમાં આનંદની લાગણી જોવા મળી રહી છે. ફાસ્ટ ન્યૂઝ ઈવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.